આણંદ જિલ્લાના પત્રકારોએ કાયદેસર કાર્યવાહી અને સત્ય બહાર લાવવા માટે પોતાના અધિકારનો ઉપયોગ કરતા એક વ્યક્તિ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થવાની માંગ કરી છે. મળતી માહિતી મુજબ, તાજેતરમાં એક ફેસબુક એકાઉન્ટ દ્વારા આણંદના પત્રકારો સામે અપમાનજનક અને ભ્રામક પોસ્ટ મૂકવામાં આવી હતી. પત્રકારોએ આ મામલે આણંદ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પ્રેસ મીડિયા સંઘને રજૂઆત કરી છે કે આવા ખોટા પ્રચાર અને વ્યક્તિગત નિશાન સાધતા પોસ્ટ કરનાર સામે કડક પગલાં લેવા જોઈએ. પત્રકારોએ સ્પષ્ટ કર્યું છે કે મીડિયા સમાજ માટે ચોથું સ્તંભ છે અને સત્ય બહાર લાવવાનું તેમની ફરજ છે, પરંતુ ખોટા આક્ષેપો અને અપમાનજનક વર્તનને સહન નહીં કરવામાં આવે. જિલ્લા પત્રકાર સંઘે પણ આ મામલે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા તંત્રને વિનંતી કરી છે. રિપોર્ટર અંકુર ત્રિવેદી.
ભાજપના પ્રમુખે પત્રકાર વિરુદ્ધ ટિપ્પણી કરી છે અને આજરોજ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેના વિશે આપ શું કહેવા માંગો છો?
આ પ્રેસ મીડિયાના મિત્રો તરફથી જે પણ રજૂઆત કરવામાં આવી છે, આવેદનપત્ર મેં સ્વીકારેલું છે આજે અને સક્ષમ અધિકારીને હું અત્યારે જ મોકલી આપીશ.
આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
શિસ્તને વરેલી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી અને તારાપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ એટલે કે પ્રવીણભાઈ વાઘેલા દ્વારા અહીંયા તારાપુરની એક હાઈવે પરની હોટલ ઉપર જઈને તોફાન મચાવવામાં આવે છે. આ ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારબાદ એક દૈનિક દ્વારા આ સમગ્ર ઘટનાને વર્ણવવામાં આવે છે અને આ ઘટનાનું જે કટિંગ છે તે કટિંગ આ પ્રવીણભાઈ વાઘેલા દ્વારા એક પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર મૂકવામાં આવે છે. ત્યારબાદ એની ઉપર એક પોસ્ટ વિવાદિત ટિપ્પણી કરવામાં આવે છે, જે ટિપ્પણી પણ અમે અહીંયા આપી છે. એ ટિપ્પણી હું અત્યારે તમારી સામે વર્ણન નથી કરતો, પરંતુ અત્યંત ગંભીર જે પત્રકારોના જે કામગીરી છે તેની ઉપર સવાલ ઉઠાવતી આ ટિપ્પણી છે, જેને લઈને આજે તમામ જે પત્રકારો છે તે પત્રકારો દ્વારા તારાપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ભવિષ્યમાં પણ કોઈ પણ રાજકીય નેતા હોય, ભારતીય જનતા પાર્ટી હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આપ હોય, ચાહે વિપક્ષ કે અપક્ષ હોય, કોઈ પણ હોય, તે આવી રીતે પત્રકાર કોઈ પણ હોય, નાનો હોય કે મોટો હોય, તેની જે સમાચાર હોય છે તેની ઉપર કોઈ બીભત્સ કે કોઈ પણ જાતની જે કોઈને દુભાઈ લાગણી દુભાઈ તેવી પોસ્ટ ના કરે તે માટેનું આ આવેદનપત્ર છે. અને અમે આજે પ્રવીણભાઈ વાઘેલા છે તેમના વિરુદ્ધ જે પોલીસ પણ કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે. એ તારાપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ છે જે પ્રવીણભાઈ વાઘેલા, તેમના દ્વારા એક હોટલ છે, એ હોટલ ઉપર જઈને ધમાલ કરવામાં આવે છે, તેના વિડીયો વાયરલ થયા છે. સાથે સાથે એ જે ઘટના છે, ઘટનાને દિવ્ય ભાસ્કરે ઇનસાઇડ સ્ટોરી તરીકે આખી વર્ણવી છે અને ત્યારબાદ એ સ્ટોરીને એ જે પૂર્વ પ્રમુખ છે, જે ભારતીય જનતા પાર્ટીના છે અને શિસ્તને વરેલી પાર્ટીના જે પ્રમુખ છે તેઓ ભાન બોલ્યા છે અને તેમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પત્રકારોને દેશદ્રોહી તેમજ વિધર્મી પત્રકાર કહ્યા છે.
પૂર્વ પ્રમુખ નો પૂર્વ પ્રમુખ છે.
પૂર્વ પ્રમુખ બોલે.